નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ગુજરાતમાં ભારે ગરમી વચ્ચે હવામાન વિભાગ અને ambalal_patel બંને કમોસમી માવઠાની પણ આગાહી કરી છે. ગુજરાતીઓ માટે મે કરતા એપ્રિલ મહિનો આકરો બની રહેવાના એંધાણ છે. રાજ્યમાં પહેલા વરસાદ અને બાદમાં આગ ઓકતી ગરમીની આગાહી છે. તેમાં પણ એપ્રિલ મહિનામાં 25માંથી 20 દિવસ તો 40થી વધુ ડિગ્રી તાપમાનમાં શેકાવા તૈયાર રહેવું પડશે. આગામી 5 દિવસ કચ્છ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં લૂ ફૂંકાશે, જ્યારે અરવલ્લી, સાબરકાંઠા, મહીસાગર અને દાહોદમાં 11 એપ્રિલે માવઠાના સંકેત મળી રહ્યા છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે આગામી તારીખ 11મી એપ્રિલથી રાજ્યમાં કેટલાક વિસ્તારના વાતાવરણમાં પલટો આવવાની સાથે વરસાદી માહોલ સર્જાવાના હવામાન ખાતાએ સંકેતો આપ્યા છે. ઉત્તર ગુજરાતના અરવલ્લી, સાબરકાંઠા, મહીસાગર અને દાહોદમાં 11મી એપ્રિલના રોજ કમોસમી વરસાદ પડશે, જેના કારણે ખેડૂતોએ પણ સાવચેત રહેવાની જરૂર છે. આ સિવાય તારીખ 12 અને 13 એપ્રિલના રોજ સૌરાષ્ટ્ર તેમજ દક્ષિણ ગુજરાતમાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવો વરસાદી માહોલ સર્જાઈ શકે છે. આગામી 5 દિવસ દરમિયાન સૌરાષ્ટ્ર કચ્છના કેટલાક વિસ્તારોમાં ગરમ હવા એટલે કે લૂ પણ ફૂંકાઈ શકે છે.